નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોર તાલુકાના માંડવા ગામે અને માલસર વચ્ચે શ્રી રૂઠિયા હનુમાનજી મંદિર આવેલું છે. આ મંદિર અતિ પૌરાણિક વર્ષો જૂનું મંદિર છે. આજરોજ હનુમાન જયંતિ અને ચૈત્રી પૂનમ શનિવાર હોવાથી આજ સવારથી જ હનુમાન ભક્તો હજારોની સંખ્યામાં હનુમાન મંદિરે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આ મંદિરે દર વર્ષે હનુમાન જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. છેલ્લા 3-4 દિવસથી મંદિરના લાઇટિંગ, ડેકોરેશન અને સુગંધિત પુષ્પોથી શણગારવામાં આવ્યું હતું. નવધા ભક્તિ અંતર્ગત વક્તા શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી જનકકુમારી દાદીજીના મધુરકંઠે શ્રી હનુમાન ચરિત્ર કથાનું આયોજન રાખેલ હતું. આ પ્રસંગે ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું અને સવારે 11:30 વાગ્યે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. તો આવો જાણીએ અર્જુનગીરી મહારાજ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI, સાદલીથી.
જય શ્રી રામ, જય હનુમાન. માંડવા માલસર વચ્ચે હનુમાનજી મંદિર, રોડિયા હનુમાનજી મંદિર આવેલું છે. ત્યાં આગળ બહુ પુરાણું મંદિર છે. ત્યાં હનુમાન જયંતિ દર વર્ષે નિમિત્તે થાય છે. આ વર્ષે રાજુભાઈના ભત્રીજા ઋતિકભાઈએ કરેલી છે. એ નિમિત્તે આજે ઘણી પબ્લિકને બધું આવેલું છે.